પંચમહાલ ડેરી દ્વારા આઠ કિલોમીટર લાંબી મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અઢારથી અઠ્ઠાવન વર્ષ સુધીની વયના એક હજાર બસો જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો. ત્યારબાદ આ સ્પર્ધામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંકે આવેલા વિજેતાઓને મેડલ, સર્ટિફિકેટ અને પ્રોત્સાહિત ઇનામો એનાયત કરાયા હતા. પંચમહાલ ડેરી દ્વારા સતત બીજા વર્ષે જાહેર જનતાના સ્વાસ્થ્યમાં તંદુરસ્તી અને આરોગ્ય જળવાઈ રહે તેવા શુભ આશય સાથે આઠ કિલોમીટર લાંબી મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. અઢારથી અઠ્ઠાવન વર્ષ સુધીની વયના ડોક્ટર, શિક્ષક, વેપારી, સ્થાનિક આગેવાન તેમજ ડેરીના કર્મચારીઓ સહિતના બારસોથી વધુ દોડવીરોએ ઉત્સાહભેર જોડાઈ ભાગ લીધો હતો. મેરેથોન દોડમાં અઢારથી ચાલીસ અને એકતાલીસથી અઠ્ઠાવન વર્ષના મહિલા અને પુરુષ સ્પર્ધકો માટે ચાર અલગ અલગ કેટેગરીમાં વિભાજન કરવામાં આવ્યું હતું. યોજાયેલ મેરેથોન દોડનું પંચમહાલ ડેરી ખાતે ફ્લેગ ઓફ કરી ડેરીના મેનેજિંગ ડિરેક્ટર મિતેશભાઈ મહેતા અને ચીફ જનરલ મેનેજર ચિરાગ પટેલ દ્વારા પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. ભુરાવાવ ચોકડી, બસ સ્ટેન્ડ અને ચાચર ચોક થઈ પરત પંચામૃત ડેરી સુધીનો મેરેથોન દોડનો રૂટ રાખવામાં આવ્યો હતો. ડેરી દ્વારા રૂટમાં રિફ્રેશમેન્ટની પણ વ્યવસ્થા રાખવામાં આવી હતી. અંદાજિત આઠ કિલોમીટરની મેરેથોન દોડમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંકે આવેલા વિજેતાઓને પંચમહાલ ડેરીના ચેરમેન, gujarat વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડની ઉપસ્થિતિમાં ચાંદીના સિક્કાવાળું મેડલ, પ્રશસ્તિપત્ર, પંચામૃત ડેરી પ્રોડક્ટ ગિફ્ટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. પંચમહાલ ડેરીના ચેરમેન જેઠાભાઈ ભરવાડે જણાવ્યું હતું કે પંચમહાલ ડેરી દ્વારા જાહેર જનતાની તંદુરસ્તી અને આરોગ્ય જળવાઈ રહે તે માટે આગામી વર્ષોમાં મેરેથોન દોડ તેમજ અન્ય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે. વધુને વધુ લોકો ભાગ લઈ સહભાગી બને તેવી અપીલ પણ કરાઈ હતી. મેરેથોન દોડમાં પ્રથમ ક્રમાંક મેળવનાર સ્પર્ધકોએ જાહેર જનતાને પોતાની તંદુરસ્તી માટે વર્તમાન જીવનશૈલીમાં શરીર માટે કસરત ખૂબ જ જરૂરી હોવાનું જણાવી પોતાના દિવસની શરૂઆત વ્યાયામ અને કસરત થકી કરવા માટે અપીલ કરી હતી. આ પ્રસંગે ડેરીના કોમર્શિયલ જનરલ મેનેજર અને સીએ સંકેત કાશિયા, plant general manager F S Purohit, આ સહિત ડેરીના અધિકારી, કર્મચારીઓ તેમજ ગોધરા શહેરના અગ્રણીય નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ તારીખ સાત જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ પંચમહાલ ડેરી આયોજિત મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. તેની અંદર મેં એકતાળીસથી અઠ્ઠાવન કેટેગરીની અંદર ભાગ સ્પર્ધક તરીકે ભાગ લીધો હતો. તેમાં મારો પ્રથમ નંબર આવ્યો છે. આજના જમાનાની અંદર એક્સરસાઇઝ ખૂબ જરૂરી છે. હું પણ દરરોજ નિયમિત મારા જીવનની શરૂઆત એક્સરસાઇઝથી કરું છું. દરરોજ નિયમિત દોઢ કલાક હું એક્સરસાઇઝ કરું છું. એક્સરસાઇઝથી આપણા શરીરની અંદર કોઈ પણ પ્રકારનો રોગ રહેતો નથી અને આખો દિવસ આપણો સારો રહે છે. એક્સરસાઇઝ આપણા માટે ખૂબ જરૂરી છે.
મેં આઠ કિલોમીટરની લોંગ રનિંગમાં મારો ફર્સ્ટ નંબર આવ્યો છે. મારું ટાઈમિંગ છે સત્યાવીસ મિનિટમાં આઠ કિલોમીટર રનિંગ પૂરી કરી છે. એ પેઢીમાં કોઈ બી યુવાનો માટે કે કોઈ બી છોકરાઓ માટે ફિટનેસની જરૂર છે અને એક્સરસાઇઝ મહત્ત્વની છે આપણા શરીરના માટે, આરોગ્ય અને કોઈ બી તંદુરસ્તી માટે આપણી શરીરનું બહુ જ ફિટનેસની જરૂર છે.
આજરોજ પંચમહાલ ડેરી ખાતે પચાસ વર્ષ પૂરા થયા ગયા વર્ષે ત્યારથી મેરેથોન દોડ માટેની વ્યવસ્થા કરવાનું આયોજન કરવામાં આવે છે. દર વર્ષે આ આયોજન ચાલુ રહેશે. આ વર્ષે પણ આયોજન કરવામાં આવ્યું. એની અંદર લગભગ બારસો જેટલા વ્યક્તિઓએ ગોધરા તાલુકાના અને અન્ય કર્મચારી મંડળીના લોકોએ ભાગ લીધો અને એની અંદર પહેલો, બીજો અને ત્રીજો નંબર એવા ઉંમર વાઇઝ બધાને ઇનામ પણ વિતરણ કરવામાં આવ્યું. અહીંયા સરસ વ્યવસ્થા કરવામાં આવી છે, એટલે દર વર્ષે આ પ્રોગ્રામ પંચમહાલ ડેરી મારફતે મેરેથોન દોડનો પ્રોગ્રામ ચાલુ રહેશે. લોકોનું હેલ્થ અને હેલ્થની સાથે સાથે એમની તંદુરસ્તી પણ સારી રહે તેના માટેની પંચમહાલ ડેરી તરફથી અમે વ્યવસ્થા કરીશું અને આ જે લોકો આવ્યા તેમનો આજના દિવસે ખૂબ ખૂબ આભાર માનું છું અને દર વર્ષે વધારે વધારે સંખ્યામાં લોકો આ ભાગ મેરેથોન દોડનો ભાગ લે એવી મારી સૌને વિનંતી.
ઇકબાલ શેખનો report, S nine news, Panchmahal.